YouTube family, welcome to my channel and welcome to my new vlog. તો અમે જઈએ છીએ ગળધરા ફરવા, હું ને મારા મમ્મી ને પપ્પા અને આખું ઘર જઈએ છીએ. વિશાલ ને અમે બધા જઈએ છીએ ગળધરા ફરવા. ત્યાંથી આંબરડી સફારી પાર્ક જઈશું. આજે મારી નાની બેન છે બે, આ મારા મમ્મી પપ્પા છે અને વિશાલ અંદર ગાડી ને માવો ચોળે છે. તો આપણી ગાડી જો હવે રવાના થઈ છે. ખાંભાનું આ અમારું ખાંભાનું પેટ્રોલ પંપ છે. અહીંયા અમારી ગાડી તરસી થઈ છે તો બધા જો થોડુંક એને પાણી ને પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા છે. તો યુટ્યુબ ફેમિલી, મેં ચશ્મા પહેર્યા છે, હું કેવી લાગુ છું તમે કહેજો થોડુંક કોમેન્ટમાં. અમારો નેમિત બેબી આવી ગયું છે. એ નેમિત,
આમ જો, આમ કર ને, આમ જો, આમ બોલે, આમ જો.
આવ આ બાજુ જો.
હા,
આવ. આજે મારી બેન ને મારા જીસુ આવી ગયા છે, યુટ્યુબર આવી ગયા છે, યુટ્યુબર.
આ દીકરો નાનો એમ
તો મારા પપ્પા ડુંગળી સુધારે છે અને બધા ગાંઠિયા લઈને આવ્યા છે. બધા ગાંઠિયા ઉપર તૂટી પડવાના છે હવે.
બધા નાખી દીધા દોઢ દોઢ ના.
તો ગાંઠિયા ખાવા આવી જાવ.
હાલો મિત્રો, બધા ગાંઠિયા ખાવા આવી આવો,
પસાના લઈ લો. આ પસાન નાખી દીધો પસાન.
ગરમા ગરમ ગાંઠિયા.
આ નાનો ઢીંગો
જો બધાએ ખાઈ લીધું છે, આ બે વાહ્યા છે ખાવામાં. છોકરો છે નાનો એવો ઢીંગલા જેવો દેખાય છે ઈ જો. આ કેતો હાય યુટ્યુબ ફેમિલી કહી દે. નમેશ એમ તને બોલાવે છે, આમ બોલાવે છે જો. યુટ્યુબ ફેમિલી તને બોલાવે છે, હાય કહી દે. આમાં ઢીંગો છે જો નાનો એવો.
અને મી
તો મૂકી લે. મજા આવી ગઈ છે દાદા પાસે ને દાદી પાસે ને માસા કાકા પાસે ને આ ટિંડોરિયું પાસે ને ઘડીએ ઘડીએ બધે જાય છે રમવા. કા ઢીંગલા?
ટાટા. અહીંયા આગળ અડધેથી હાવજ, અડધેથી આગળ હરણ દેખાય, હરણ દેખાય હો. અહીં જોઈજો.
યુટ્યુબ ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ આંબરડી સફારી પાર્ક. અત્યારે અહીંયા જવાનું બંધ છે, કેમ કે પેલા દર્શન કરવા જવાના છે ખોડિયાર માતાજીના. ખોડિયાર ડેમ. આ મશીન છે. કેટલા મશીન છે આ?
ગેટ નો ખોલે, ગેટ નો ખોલે, આના દરવાજા.
હે, એક દરવાજો ના મસ્ત છે.
એકલાને બેહાડીને
એનો જોશે.
ફોન એનો જ હોય.
હા,
જો ને ઊભા, જો ઊભા.
જો રસ્તામાં અમને આ એટલા બધા ફેન મળી ગયા છે. આ બધા અમારા યુટ્યુબ ના ફેન છે બધા મારા.
કુંભમાં આવ્યો.
મંદિર આવે છે.
ખંભો ખંભો બીચ
મંદિરે કેમ ના પડે?
મમ્મી ટાટા કરે.
હમ.
અંદર વયા જાય. માથે પણ ઓલો કે આમ આવી ગયો તમે.
મારા પપ્પા.
તો આ છે ગળધરાનો ડેમ. ફેમિલી, તો જો આ બધા છે ફોટોગ્રાફર, મોટા મોટા યુટ્યુબર છે. જો આને બહુ શોખ છે ફોટા પાડવાનો, માતાજી જેવા ફોટા પાડ્યા છે. આ જો અમારા યુટ્યુબ નો હીરો છે અને આ હિરોઈન છે. મારો હીરો તો અહીંયા બેઠો છે.
માયા તો હાલી એકસો ને કામે બે જાઉં તો તમે જાવ.
ના રે બાપ, મારે શું છે?
લેતા ઓલા સીન આંગળી દેતી હોય ફળ
હા, ઈ વાત છે. હા, ઈ પાડો છે ફોટો.
આવું
હાલો, હાવજના જડબા ચીરી નાખે.
એવા ફોટા આવડું છે જો બચ્ચું આપી દીધું, આવડું છે.
ફેમિલી, હું નાની છું એટલે તો અહીંયા બેસી ગઈ છું નાના છોકરામાં. હું હજી નાની બાળક જ છું હજી.
રમી લેજો, રમજે હો, પછી નહીં આવે વારો.
હા, એટલે તો હું રમી લઉં છું એક હારે. જો નો રમાડે તો બસ. તો અહીંયા જો પતંગિયા બધા અહીંયા ખડમાં આવી ગયા. જો ફૂલડાને અમે ફૂલડા લાડ બધા હતા, અહીંયા ફૂલડાને મૂકીને અહીંયા ખડમાં આવી ગયો. જો આપણે નડી થઈ ગયું. જો અને સામે એક વાઘ છે ને મારે સામું કયું નું જોવે છે, તમને દેખાય છે. જો અમારે બે કેવો બનાવ વિડીયો? તાર દોડવું છે અહીંયા? ઠેક, તો વાંધો ને, મેં કીધું તાર દોડવું છે અહીંયા.
આ જોઈ રે પતંગિયા.
એક મહિનાનો વિડીયો બનાવી દેતી.
કોણ તાર વિડીયો બનાવો છે? એટલે કેમ વિડીયો બનાવો બોલ.
ખાલી વિડીયો બનાવી નાખી અમે.
આગી જાને પણ પતંગી ઉડાડે બે બે પતંગી ઉડાડે જો.
પતંગી ઉડે છે તો એક એક કરોડ ફોલોવર થાય ને પાછું આપણે અહીં દર્શન કરવા આવવાનું.
હા, એક કરોડ તો આપણી જિંદગીમાં નહીં થાય.
કેમ ન થાય?
હા, તો હોય જ યાર. ગેટ ખુલી ગયો છે, એનો ટાઈમ થઈ ગયો.
હા,
હા, એ બધું આયા જ રહે છે. હવે ના ખાવાનું ના ખરા ને. અરે, તમે ક્યાં જોયા હતા ભૂખી? આવે હવે ક્યાં જોયા હતા? આયા કે
જામે લખેલું બાળું આંબરડી સફારી પાર્ક ન્યા છે. મસ્ત જામે ફોટો પાડો છે.
ના તો બેઠા ખડ છે ભાઈ.
એ ખડો છે, અહીંથી ઉતરવાનું ફોટો પાડવાનો.
સોમાસમ બહુ.
આપણે બ્લોગનું એન્ડ કરવી છે. ફરીવાર મળીએ. જય માતાજી.
આ વિડીયો એકાદો.